પ્રારબ્ધ નિયત છે. પ્રારબ્ધમાં તમને કેટલું ધન મળશે, કેટલા મકાન મળશે, કેટલા પૈસા મળશે, કેટલો જસ મળશે, કેટલો અપજસ મળશે, એ નિશ્ચિત છે. પણ હવે એ નિશ્ચિતતાની અંદર માનો કે મને અત્યારે જસ મળ્યો અથવા અત્યારે અપજસ, પણ જસ અને અપજસ મને અસર ન કરે એવું જ્ઞાન ઉત્પન્ન કરવાનું છે. એટલે ઓલું પ્રારબ્ધથી મળે છે.
હા હા,
એટલે પ્રારબ્ધનો પટ્ટો છે એ તમને પ્રારબ્ધ આપીને રહેશે, આપીને અથવા છીનવીને લેશે.
રાઈટ.
પણ તમે અંદર અત્યારે આ જે પ્રસંગ બની રહ્યા છે, માનો કે શરીરની અંદર રોગ આવ્યો અને શરીર હું છું એમ માનશો તો તમને ભય લાગશે, અને શરીરથી અલગ રહેશો તો હવે તમે પ્રારબ્ધને ફેરવતા નથી, પ્રારબ્ધની ઇફેક્ટને ફેરવો છો, પ્રારબ્ધને નથી ફેરવતા.
જ્યાં પુરુષાર્થ છે.
ત્યાં પુરુષાર્થ છે ના, એટલે ત્યાં ત્યાં વેલ્યુ છે ના, એટલે એ ભલે કહેતા હોય પણ તમારે જે એની વેલ્યુ વધારેલી વધારેલી જે વેલ્યુ છે ને એને વેલ્યુને તોડવાની છે. સાધના તો છે જ. સંસ્કાર જેને આપણે કહીએ છીએ ને એ કોઈ વસ્તુને આપેલી વેલ્યુ છે, તમે એમ સમજો. અને આ વેલ્યુ ઉપર કામ કરવું ને એ સાધના છે. તો માનો કે પૈસા છે તો એની વેલ્યુ છે એની ના નથી પડતા, પર્સનાલિટી છે, ઘર છે, એની વેલ્યુ છે એની ના નથી પડતા, પણ કેટલી? શાંતિથી વધારે નહીં, પ્રેમથી વધારે નહીં, આનંદથી વધારે નહીં, એનાથી વધારે, એ ટાઈપ.
બરાબર. હર વખતે આપણે ચેક કરવું
હા હા, ઈ ચેક કરવાનું છે, ઈ ચેક કરવાનું.
કે મારે
ના કામ તો ના કામ સંસ્કાર ઉપર જ કરવાનું છે. સંસ્કાર એટલે ખોટું મૂલ્યાંકન, જે ખોટી વસ્તુ ખોટું મૂલ્યાંકન દઈ દીધું. મારા કરતા, મારી શાંતિ કરતા, મારા આનંદ કરતા, મારા પ્રેમ કરતા વધારે જે મૂલ્યાંકન કર્યું એ પાછું ખેંચવાની પ્રક્રિયા સાધના. એટલે સાધના છે એ ભૂતકાળને ઠીકઠાક કરવાની સાધના છે. ભૂતકાળના ખોટા વેલ્યુ છે એને ઠીકઠાક કરવાની સાધના છે.
બેહોશીમાં જે વિચાર કર્યો છે ને એ જો અચેતનમાં વયો ગયો ને તો એ ઘટના ઘટે જ છે.
ઘટે. હા, એ તો છે.
એટલે આપણે જે તે માની લો પ્રોપર્ટી, પૈસા છે, એની આપણે વેલ્યુ ઘટાડતી જવી જોઈએ.
ના, ઘટક જેવી છે એનો અર્થ એમ નહીં કે તમે તમારી સિક્યુરિટીનો વિચાર ન કરો, એમ નથી કહેતો હું તમને. તમને માનો કે તમને એમ લાગે કે આજે મારી ઘર આટલા પગાર છે એમાંથી પંદર હજાર દસ હજાર મારા હેલ્થ માટે, મારા ભવિષ્યના માટે હું માનો કે એક બાજુ બેલેન્સ કરું છું, તો એમાં કોઈ ના નથી. પણ એ જે બેલેન્સ કરેલી છે એ કાલે કોઈ બીજા ખર્ચામાં વહી જાય તો એનો શોખ નથી કરવાનો. હું વ્યવસ્થા કરું પણ વ્યવસ્થાને ભગવાન તોડી નાખે તો હું દુઃખી નહીં થાઉં. વ્યવસ્થા તમને કરવા માટે ભગવાન કહે છે, પણ વ્યવસ્થા પરફેક્ટ છે એવું નથી. તમે જે વ્યવસ્થા કરી લો કાલ તૂટી જાય, તો હવે તમે એના શરણે વહી જાઓ કે હવે ઈ કરશે ઈ કરશે.
હા, એમ એકદમ રો એક્ઝામ્પલ, માની લો કોઈના પ્રારંભમાં બે ત્રણ પ્રોપર્ટી કે મકાન કે આટલો પૈસો છે, તો હવે ભગવાન એના એ એમને એમ તો આવવાની નથી, મહેનત એના માટે એને કરવી જ પડશે.
હા હા,
કોઈ પણ
પણ એની મેળે જ થશે. એમાં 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 તમારે પુરુષાર્થ નથી. તમને એવું લાગે છે કે તમે મહેનત કરો છો, તમને ધક્કો મારીને ઓલા તમારી અંદરની કામનાઓ તમને દોડાવે છે, એટલે તમે નથી કરતા. તમને એમ લાગે કે હું કરું છું એમ નથી, તમે લ્યો સ્ટોપ કરી દો, નહીં થાય. તો એનો અર્થ એમ છે એ આપોઆપ થતી પ્રક્રિયા છે. એ તમારી અંદર એનો ટ્રેક પડી ગયેલો છે અને એ ટ્રેક તમને નોન સ્ટોપ હાલશે, એટલે એ પુરુષાર્થ નથી.
માની લો કે આ સમજ આવી ગઈ કે એનું આપણે મૂલ્ય ઘટી ગયું, સમજ આવી ગઈ તો મૂલ્ય ઘટી ગયું, તો હવે આપણે એના પાછળ દોડવાના નથી, લાલચમાં નથી આવવાના. તો ખરેખર તો પ્રારબ્ધમાં જ છે ને કે મહેનત ઓછી છે અને પ્રોપર્ટી ટૂંકમાં જે કંઈ આપણે કરવા ધારીએ છે એ ખરેખર પ્રારબ્ધમાં જ ઓછું છે, એટલે એનો એક રસ્તો મળી ગયો કોઈ રીતે કુદરતી રીતે.
એટલે હું હજી ન ન સમજ્યો તમે કીધું એને. હા બોલો ફરીથી.
કોઈ વ્યક્તિ છે એને એવું છે કે મારે બહુ પૈસા બનાવવા છે, પણ હવે એના પ્રારબ્ધમાં હતું નહીં, ખરેખર એના પ્રારબ્ધમાં હતું નહીં, તો હવે કોઈ રીતે સત્સંગમાં કે ક્યાંયથી એને એવી સમજ આવી ગઈ કે હવે એનો
હા હા, એટલે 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 તમે બીજાની વાત ન કરો, તમારી વાત કરો છો,
ના મારી વાત નથી કરતો, સમજવા માટે વાત કરું, મારી વાત
બીજાની કરો છો. અચ્છા, હા,
કુદરત એનો કોઈને કોઈ એવો રસ્તો કરે કે પ્રારબ્ધ મુજબ જ એને મળે, એ રીતે આપણે
ના, પ્રારબ્ધ મુજબ મળે, પણ એ સમજ આવી અઘરી છે. સમજ ઇમ્પોસિબલ છે. તમે પ્રારબ્ધ ઉપર છોડી જ ન શકો.
હા.
આપણે બોલી ભલે, પ્રારબ્ધ ઉપર છોડતા ને. એટલે આ સમજ તમે જેટલી રીતે સહેલાઈથી બોલો છો ને કે આ સમજ આવી જાય, એ સમજમાં તો તમારા તમારા અંદરના અંદરના શું કહેવાય, આપણી ચામડી ઉખેડી નાખે ને એટલું દુઃખ પેદા થઈને પછી એમાંથી થવાનું છે. એમ એટલું હેલું નથી કાંઈ, એટલી સમજ હેલી નથી. અને આપણે આ તો અત્યારે તો ઇઝીએસ્ટ વે, એટલે તમે અત્યારે અત્યારે એવા એ તમે એવી કલ્પનામાં છો કે આવું જ્ઞાન થઈ જાય તો આપણે આરામ થઈ જાય, પણ એ એ જ્ઞાન માટે તમારે કેટલો બધો પુરુષાર્થ કરવો પડશે, કેટલા બધા તમારા ઉપર દુઃખ આવી પડશે, કેટલી અણ કેટલી પરિસ્થિતિઓ તમને ઘેરી લેશે, અને એમાંથી સમજમાંથી તમે માર્ગ કાઢશો ત્યારે એ નીકળશે. એમ એ રીતે આટલું આજે પૂરું. હરિઓમ.